કરવા, કાગળિયો પર વિકાસ કરવા અને ટેકેદારોને ઠેકેદારોને બતાવવા વિકાસ કરવા. હુડાના નામે તમે વિકાસ કરવા નીકળ્યા છો. હુડાના નામે તમે જેનો વિકાસ કરવા નીકળ્યા છો ને એ 11 ગામોમાં ફરીને ત્યાં તપાસ કરો, તમને ખબર પડશે કે હિંમતનગર કરતા એ ગામોનો વિકાસ વધારે છે. હિંમતનગર અત્યારે હાલ દેવામાં છે નગરપાલિકા, જાણવા મળ્યું એટલે પૂછ્યું. દેવામાં હોય તો એને પેલા દેવામાંથી બહાર કાઢો. 11 ગામોમાં ફરો, 11 ગામોમાં જઈને ફરીને વિકાસ જોઈ લો, તમારી આંખો સમક્ષ રજૂ થઈ જાય. બાકી આ તમે જે હિંમતનગર હિંમતનગર કરીને 11 ગામોને ભેગા સંડોવ્યા છે અને જે વિકાસ કરવા નીકળ્યા છો એ 11 ગામોના વિકાસની જરૂરત નથી. હિંમતનગરનો વિકાસ કરો, કારણ કે આજે હિંમતનગરમાં આવીએ તો હિંમતનગરની અંદર પહેતાના હાથે જ્યારે ઘરે જઈએ ને ત્યારે ચાર ચાર વખત શેમ્પુ મોથામાં નાખે છે તો એ મોથામાંથી ધૂળ નહીં જતી. એટલે એ વિકાસ તમારે કરવો જ હોય તો એ રીતે કરો. જે રોડ રસ્તા અત્યારે હાલ છે એ સુધારો. બાકી ખોટા વિકાસ કરવા, કાગળિયો પર વિકાસ કરવા અને ટેકેદારોને ઠેકેદારોને બતાવવા વિકાસ કરવા, એ બધાનો કરવું કરની અને કથનીમાં ફેરવવો જોઈએ. તમારામાં તો એનો ફરક તમને નહીં ખબર પડતો. એટલે વિકાસ જો કરો જ તો એ રીતે કરો. આ ઝુંપડપટ્ટી ધારકો રહ્યા હિંમતનગરની અંદર, એ ઝુંપડપટ્ટી ધારકોને તમે પાકા મકાનો કરી આલો, એને વિકાસ કહેવાય. ટોલ ટેક્સ બંધ કરો, એ વિકાસ કહેવાય. જે રોડ છે એ ખાડા વગર ના આલો તો એ વિકાસ કહેવાય. વિકાસ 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 એટલે વિકાસ એટલે હું વિકાસ કોને કહેવાય એની વ્યાખ્યા પહેલા સમજો અને પછી વિકાસ કરો, પછી હુડાની વાત કરો. અને જે 11 ગામોને તમે લગાયા છે હુડાના નામે વિકાસના નામે, એ 11 ગામોનો જઈને વિકાસ જોઈ આવો તો તમને શરમ આવે અને તમને એવો અહેસાસ થાય કે તમારું નાક કપાયું છે આ તો. એટલે તમારું નાક જે કપાયેલું છે એ એના માટે થઈને તમે જો 11 ગામને ભેગા લેતા હોય કે આ વિકાસ કરીએ છીએ અમે, તો એ તમે નહીં કરો. જય જવાન જય કિસાન.